બિલાડી અને એક વાંદરો. કેમ છો બાળ મિત્રો? મજામાં છો ને? બાળ મિત્રો, આજે આપણે બે બિલાડી અને એક વાંદરાની સરસ મજાની એક વાર્તા જોવાના છે. એ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે એ આપણે વાર્તાના અંતમાં જોઈશું. તો ચાલો જોઈએ બે બિલાડી અને એક વાંદરો. એક ગામમાં બે બિલાડીઓ રહેતી હતી. એ બંને બિલાડીઓ તો ગામમાં સાથે જ હરતા અને ફરતા. આમ તો બંને બિલાડીઓ પાક્કા મિત્રો હતા, પણ ક્યારેક ક્યારેક એકબીજા સાથે લડતા ઝઘડતા અને એકબીજાથી રિસાઈ પણ જતા અને ફરી પાછા હળીમળીને રહેવા પણ લાગતા. એક વખત એ બંને બિલાડીઓ ભોજનની શોધમાં ગામમાં ફરવા માટે નીકળી અને ફરતા ફરતા તેમણે જોયું તો એક ઘરમાંથી ઘરના બધા લોકો બહાર જઈ રહ્યા હતા. તેથી ઘરને ખાલી પડેલું જોઈ તેઓ તો મોકો જોઈ એ બંને બિલાડીઓ એ ઘરના રસોડામાં પહોંચી ગઈ. ત્યાં જઈને જોયું તો એક સરસ મજાનો ગોળ ગોળ રોટલો હતો. એ રોટલો જોઈ બંને બિલાડીઓના મોંમાં તો પાણી આવી ગયું અને બંને બિલાડીઓએ તો છલાંગ લગાવી રોટલો મેળવવા તરાપ મારી. બંને રોટલાની સામ સામે ઊભી થઈ એકબીજા સાથે લડવા લાગી. એક બિલાડી કહે,
આ રોટલો તો મારો છે.
બીજી બિલાડી કહે,
અરે ના ના, આ રોટલો તો મારો છે, એ તો હું જ ખાઈશ.
તો પેલી બિલાડી કહે,
પણ એ રોટલો તો પહેલા મેં જોયો છે, એટલે એ રોટલો હું જ ખાઈશ. ના ના, એ રોટલો તો હું જ ખાઈશ. ના ના, હું ખાઈશ. ના ના, હું ખાઈશ. ના ના, હું ખાઈશ.
એમ તેઓ તો બંને લડવા લાગ્યા. લડતા લડતા તેમાંની એક બિલાડી રોટલો લઈને ભાગી. સાથે સાથે પેલી બિલાડી પણ સાથે સાથે જ ભાગી અને બંને રોટલો લઈ ગામની બહાર એક ઝાડ પાસે પહોંચી ગઈ. ત્યાં જઈ ફરી એ બંને તો ઝઘડવા લાગી.
આ રોટલો મારો છે. ના, આ રોટલો મારો છે. આ રોટલો મારો છે. ના, આ રોટલો મારો છે.
એમ એ બંને બિલાડીઓ તો રોટલા માટે ખૂબ ઝઘડવા લાગ્યા. ત્યારે ત્યાં ઝાડ ઉપર એક વાંદરો બેઠો હતો. એ આ બધો તમાશો જોઈ રહ્યો હતો. વાંદરાને પણ ખૂબ ભૂખ લાગી હતી. વાંદરાને એ રોટલો ખાવાની ઈચ્છા થઈ. વાંદરો તો એ રોટલો પડાવવાનો વિચાર કરવા લાગ્યો. ત્યારે વાંદરાને વિચારતા વિચારતા એ રોટલો પડાવવાની યુક્તિ મળી ગઈ અને એ તો છલાંગ લગાવી એ બંને બિલાડીઓ પાસે પહોંચી ગયો અને બોલ્યો, અરે મારી વાલી બિલાડી મિત્રો, તમે લડો છો કેમ? ત્યારે એક બિલાડી કહે,
આ રોટલો પહેલા મેં જોયો છે, એટલે મારો છે.
તો બીજી કહે,
ના ના, એ રોટલો તો મારો છે, એને મેં પહેલા જોયો છે.
ત્યારે વાંદરો કહે, અરે અરે, તમે લડાવો નહીં, મારી પાસે એનો એક ઉપાય છે. તો બિલાડીઓ કહે,
શું ઉપાય છે વાંદરાભાઈ?
વાંદરો કહે, હું તમને એ રોટલાના બે સરખા ભાગ કરી આપું છું. એક ભાગ તારો રહેશે ને એક ભાગ તારો, બરાબર? બંને બિલાડીઓ વાંદરાની વાતથી સંમત થયા અને કહે,
સારું વાંદરાભાઈ, તમે અમને રોટલાના બે ભાગ કરી આપો.
વાંદરો કહે, સારું, તો રોટલાના સરખા ભાગ કરવા માટે હું ત્રાજવું લઈ આવું છું. એમ કહી વાંદરો કૂદતો કૂદતો ગામમાં જાય છે અને ગામમાંથી ત્રાજવું લઈ આવે છે. અને પછી વાંદરાએ તો રોટલાના બે ભાગ કર્યા અને રોટલાનો એક ટુકડો મોટો રાખ્યો. ત્રાજવાના બંને ભાગમાં રોટલાનો એક એક ટુકડો મૂકી દીધો અને ત્રાજવું ઉચક્યું તો જે બાજુ રોટલાનો ટુકડો મોટો હતો એ ભાગ નમી ગયો. વાંદરો કહે, અરે અરે, આ બાજુનો ટુકડો તો મોટો થઈ ગયો, તમને વાંધો ના હોય તો હું મોટા ટુકડામાંથી થોડો ટુકડો ખાઈને સરખો કરી આપું. બિલાડીઓ કહે,
સારું વાંદરાભાઈ.
પછી તો વાંદરો રોટલાના મોટા ટુકડામાંથી મોટું બટકું ભરે છે અને ખાઈ જાય છે. તેથી બીજા રોટલાના ટુકડા કરતા એ નાનો થઈ જાય છે અને ફરી એ ખાધેલો ટુકડો ત્રાજવામાં મૂકે છે અને ત્રાજવું ઉચકે છે. તો ત્રાજવું ખાધેલા રોટલાના ટુકડા બાજુથી ઉચકાઈ જાય છે અને બીજી બાજુ નમી જાય છે. તો ફરી વાંદરો તો બિલાડીઓને પૂછી રોટલાનો ભાગ સરખો કરી આપવા વધી ગયેલા રોટલાના ટુકડા પર બટકું ભરી રોટલાના ટુકડાને માપે છે અને ફરી એક બાજુ નમે છે. તો ફરી એ ટુકડામાંથી બટકું ભરે છે અને ફરી ટુકડાને તોલે છે અને ફરી એક બાજુ નમતા એ ટુકડામાં બટકું ભરે છે. આમ કરતા કરતા રોટલાના ટુકડા નાના થતા ગયા અને છેલ્લે એક જ બાજુ રોટલાનો એક નાનો ટુકડો બચ્યો. પછી વાંદરો કહે, મારી વાલી બિલાડી મિત્રો, મેં તમે ઝઘડો નહીં તે માટે રોટલાના સરખા ભાગ કરવામાં ખૂબ મહેનત કરી છે, તેથી મને પણ મારો ભાગ મળવો જોઈએ. તેથી હું આ નાનકડો ટુકડો મારા ભાગનો લઈ લઉં છું.
એમ કહી જે વધેલો ટુકડો હતો એ પણ વાંદરો ખાઈ જાય છે અને વાંદરો તો કૂદતો કૂદતો ત્યાંથી જતો રહે છે અને બિલાડીઓ તો એકબીજાનું મોઢું જોતી રહી જાય છે અને એમને પોતે છેતરાય છે એનો ખ્યાલ આવી જાય છે. પણ હવે શું થાય? તો બાળ મિત્રો, મજા આવીને આ વાર્તા જોવામાં? બાળ મિત્રો, આ વાર્તામાં આપણે જોયું કે રોટલા માટે બે બિલાડીઓની લડાઈમાં વાંદરો ચાલાકીથી બિલાડીઓ પાસેથી રોટલો પડાવી લે છે અને આમ બેની લડાઈમાં ત્રીજો ખાવી જાય છે. તેથી બાળ મિત્રો, હંમેશા સંપીને રહેવું જોઈએ, બિલાડીઓની જેમ લડવું જોઈએ નહીં, નહીં તો બેની લડાઈમાં ત્રીજો ખાવી જાય. બરાબર? તો આવજો બાળ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો.